કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ચાર હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના વાલીઓએ હોસ્ટેલમાં થતી આ વ્યવસ્થાઓ બાબતે રજૂઆત કરેલ છે કે હોસ્ટેલમાં આવા નવા લાઇટ કપાઈ જાય છે અને દસથી પંદર દિવસ સુધી લાઇટ આવતી નથી તથા હોસ્ટેલમાં આવેલ ઇલેક્ટ્રોનિક સાધનો લાઇટ પંખા અવારનવાર બગડી જતા હોય છે જેથી હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે તેમજ હોસ્ટેલમાં નાવા ધોવાના પાણીની અસગવડ છે જેમાં હોસ્ટેલના પાણીના ટાંકામાં નાવા ધોવાનું પાણી ન હોવાથી હોસ્ટેલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને હોસ્ટેલની બાજુમાં આવેલ શાળાના પાણીના ટાંકામાંથી પાણી ભરી લઈ જવું પડે છે જે ખૂબ જ ગંભીર પ્રકારની બાબત છે તેમજ હોસ્ટેલમાં આવેલ રૂમોની અંદર બારી દરવાજા જ આવેલ નથી અને જે રૂમોની અંદર બારી દરવાજા આવેલ છે તે બારી દરવાજાઓની સરખી રીતે કામ કરતા નથી અને તેની અંદર તળિયે પણ નથી આમ હોસ્ટેલમાં આવેલ બારી દરવાજાની હાલમાં હાલ વેરવિખેર છે જેની હોસ્ટેલની ભાવનાબેન પ્રજાપતિ વોર્ડન ભાવનાબેન પ્રજાપતિ દ્વારા કોઈ પણ પ્રકારના મેન્ટેનન્સ કરવામાં આવેલ નથી તેમજ હોસ્ટેલમાં વોર્ડન ભાવનાબેન પ્રજાપતિ દ્વારા મેન્ટેનન્સ કરવામાં ન આવતા હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર આ જ અસર થાય છે જેથી તેમના અભ્યાસમાં માઠી અસર થાય છે તેમજ વાલીઓ દ્વારા હોસ્ટેલની વોર્ડન ભાવનાબેન પ્રજાપતિને હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સીસીટીવી કેમેરાઓ લગાડવા માટે પણ અવારનવાર રજૂ કરેલ હોવા છતાં આજની સુધી વાલીઓની અરજીઓને હોસ્ટેલની વોર્ડન દ્વારા કોઈ પણ પ્રકારની હોસ્ટેલની દ્વારા હોસ્ટેલમાં જેવી અંધશ્રદ્ધા ફેલાવી હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓના બહેનો સર્જન કરે છે જે કારણસર હોસ્ટેલમાં રહેતી કેટલી વિદ્યાર્થીઓને અભ્યાસ અધવચ્ચે છોડી તેમના વાલીઓ સાથે પોતાના ઘરે જતી રહે છે તમામ અસુવિધા તથા ખામીઓની ઉણપોનું નિરાકરણ માટે કેજીબીવી ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા હોસ્ટેલની વોર્ડન ભાવનાબેન પ્રજાપતિને અવારનવાર અરજી કરવા છતાં આ દિન સુધી ઉક્ત ખામીઓ અને ઉણપોમાં સુધારો કરવામાં ન આવતા આવી ખામીઓ અને ઉણપોમાં બાળકો કેવી રીતે પોતાનો અભ્યાસ કરી શકે ને તેમના અભ્યાસ પર પણ ગંભીર પ્રકારની આડ અસર કરતી હોવાથી વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને રજિસ્ટર એડી પોસ્ટ મારફતે અરજી કરવામાં આવેલ હતી અને તે અરજીની ગુજરાત પ્રદેશ મહીસૂરી સમાજના પ્રદેશ મંત્રી તરીકે રજૂઆત માટે નકલ જાણ કરવામાં આવેલ પરંતુ આજની સુધી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા તેમના જવાબદારો તરફથી સદરહુ અરજીમાં જણાવ્યા મુજબની કોઈ પણ જાતની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ નથી ફક્ત કામગીરીને એકબીજા પર ટાળવામાં આવે છે જિલ્લા શિક્ષણ અધિકારીને તેમની આંતરિક વિવાદો ચાલે છે તેનો ભોગ વિદ્યાર્થીનીઓને ને બને છે જેથી હાલનું આવેદન પત્ર આપવાની ફરજ પડે છે આથી તાત્કાલિક ધોરણે દિન 4 માં ઉક્ત તમામ ખામીઓનું ઊણપોનું નિરાકરણ કરી તેના માટે જવાબદાર વ્યક્તિઓ સામે રાજ્ય સરકાર દ્વારા કાયદેસરના યોગ્ય પગલા ભરી કાર્યવાહી કરવામાં આવે અને તેની શ્રી ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ પ્રદેશ મંત્રી શ્રીને લેખિત જાણ કરવામાં આવે અને ત્યાં મુદ્દત વિદ્યે પણ ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ પ્રદેશ મંત્રી તથા કેજીબીવી ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના વાલીઓને સમસ્ત મહેશ્વરી સમાજ તમામ કચેરી બહાર તારીખ

ખાવ કાઈ નથી ખાવા પીવા કાઈ નથી અને એવું છોકરીમાં માં આવે છે કે ભૂત છે એ છે એવી રીતે છોકરી ડરીને ઘરે હાલી આવે છે હવે એની બારમી છે હવે કેવી રીતે અમે ઘરે રોકાવી છોકરી ને હવે તમારે શું માંગ છે અમારી એ માંગ છે કે બધું સાગણ થાય અહિયાં ને

બેન તમે કીધું હપ્તા હપ્તા કોને આપવા પડતા હતા એ જિલ્લામાં અમારે જે બેન બેસે છે જન્ડર બેન હા શું નામ છે તેલા બાંધેલ જ છે નામ શું છે હા દર મહિને હપ્તા જે વોર્ડન બેન હોય કે નોડલ બેન હોય એમની પાસેથી હપ્તા લે છે લોકો એટલે કદાચ આ લોકો વધારે બિલ બનાવતા હશે એના માટે કોઈ કરી હોય છે અને કોબાનના હિસાબે હતા કદાચ મારી ઉપર આવી રીતે આરોપ નાખેલા હશે બધા પાસે પ્રાપ્ત લે છે મારી પાસે નથી લીધા એનું કારણ શું કયા બાબતે કે શું એટલે આપણી પાસે શું કામ નથી લેવામાં આવતા એટલે આપણે કોઈ એમ કે એવી રીતે રજૂઆત કરી છે કે શું છે ના એવું કંઈ નથી એમને જે જૂની જૂની બહેનો છે એ આખી કવર કરેલી બહેનો છે અને અમે નવી નવી જે બહેનો ભરતીમાં થઈએ છીએ એમને કવર કરવાનો પ્રયત્ન કરે છે એકદમ એમના સકંજામાં આવી જાય ને પછી હપ્તા લેવાનું ચાલુ તમારી પાસે માંગણી કરી છે કોઈ દિવસ હા એક વાર કરી હતી જે કરાર રિન્યુ કરવાનું હતું એ વખતે કરી હતી બરોબર આજ રોજ અમે ગુજરાત પ્રદેશ મહેસુલી સમાજના નલિયા મુકામે એ જી બી ફોર કસ્તુરબા ગાંધી વિદ્યાલય ચારમાં જે અવ્યવસ્થાઓ ઊભી થઈ રહેલ છે એમાં તંત્રને જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીનીઓના વાલીઓએ તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ લેખિત રજૂઆત પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલાવેલ હતી અને મારી પણ એમની સાથે ટેલિફોનિક વાત થયેલી અને મેં એમને પાંચ દિવસનો એ સમય આપેલો હતો કે ભાઈ તમે આજે કેજી બી ફોરમાં જે અવ્યવસ્થાઓ ઊભી થયેલી છે અને એમાં પણ ખાસ કરીને ભાવનાબેન પ્રજાપતિ છે જે બાલાસર મુકામેથી એની બદલી અહીંયા આવ્યા છે હંગામી કર્મચારી છે એ વ્યક્તિ અહીંયા આવ્યા પછી જે વિવાદ તંત્ર વચ્ચે વધેલો છે એનો ભોગ ઓલરેડી બાળકીઓ જે અભ્યાસ કરી રહી છે સો જેટલી બાળકીઓનો અભ્યાસ ઓલરેડી અત્રે ચાલુ છે સ્ટ્રેન્થ સોની છે આમાં વીસ પચીસ છોકરીઓ આ અ અવ્યવસ્થાના કારણે અભ્યાસ છોડીને જતી રહી છે એમાં સૌથી ગંભીર બાબત એવી છે કે આ હોસ્ટેલ ચાલુ છે એની અંદર લાઇટ નથી પાણીની કોઈ સગવડ નથી અને જો લાઇટ છે તો પંખા પણ કામ નથી કરતા અને ખાવામાં પણ વિદ્યાર્થીનીઓને કોઈ પણ વ્યવસ્થિત સગવડ આપવામાં આવતી નથી વાલીઓ વારંવાર જઈને રજૂઆતો કરે છે તેમ છતાં એ બેન આ વાલીઓની રજૂઆતો કોઈ પણ રીતે ગણકારતું નથી ઇવન તો કે જે જિલ્લા શિક્ષણ અધિકારી જે છે એમને મેં જે રજૂઆત કરી હતી એ જિલ્લા શિક્ષણ અધિકારીએ આ રજૂઆતને ફૂટબોલ સમજી એકબીજામાં આપ લે કરી લીધેલી પરંતુ અત્યાર સુધી કોઈ પણ નિવેડો ન આવ્યો માટે આજે અમે આ આવેદનપત્ર એટલા માટે આપવા માટે આવેલા છીએ કે જો બાર તારીખ સુધીમાં જે સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો અમે બાર તારીખે આપણે નલિયા નાયબ કલેક્ટરની ઓફિસ કચેરીની બારે બાર તારીખે સવારથી કરી અને સાંજ સુધી અમે અનસન ઉપર બેસશું વિદ્યાર્થી જરૂર પડશે તો વિદ્યાર્થીનીઓને પણ બોલાવી લેશું અને જરૂર પડશે તો વાલીઓ અને અમે જાતે અબડાસા તાલુકાના પ્રતિનિધિઓ બધા અમે અહીંયા આન્સન ઉપર બેસશું અને બીજી એક ગંભીર બાબત એવી છે કે એ જે ભાવનાબેન પ્રજાપતિ છે એ ભાવનાબેન પ્રજાપતિ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ આ હોસ્ટેલમાં કરી રહી છે એનું કારણ એ છે કે એક રૂમ બંધ કરી અને એમાં એક થાળીમાં કંકુ ચોખા અને એવું બધું રાખી અને વિદ્યાર્થીનીઓને એવું ભરવામાં આવે છે કે આ રૂમની અંદર ભૂત છે માટે તમારે આ રૂમની અંદર જાવું નહીં એટલે આના કારણે વિદ્યાર્થીનીનો અભ્યાસ છોડીને જતી રહી છે આ આ હકીકતની જાણ મેં ઓલરેડી પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મૌખિક રીતે કરેલી અને લેખિતમાં પણ કરેલી પરંતુ એમણે આ મુદ્દા ઉપર આજની તારીખે કોઈ પણ ધ્યાન આપ્યું નથી તો આવી વિકૃત અસર બાળકોના માનસ ઉપર અને અભ્યાસ ઉપર પડી રહી છે તેમ છતાં પણ માત્ર ને માત્ર જિલ્લા શિક્ષણ અધિકારીની બેદરકારીના કારણે અને અહીંયા ભાવનાબેન પ્રજાપતિની બેદરકારીના કારણે બાળકો જે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે એ બાળકોના અભ્યાસ ઉપર અસર થઈ રહેલ છે અહીંયા જે વિદ્યાર્થીની અભ્યાસ કરી રહી છે એ કોઈ પર્ટિક્યુલર સમાજની નથી દરેક સમાજની જે આર્થિક રીતે નબળી કક્ષા ધરાવે છે એ બધી નબળી કક્ષાના વિદ્યાર્થીઓ અહીંયા ઓલરેડી અભ્યાસ કરે છે એટલે આજની જે અમારી રજૂઆત છે એ એવા પ્રકારની છે કે તાત્કાલિક ધોરણે આમાં તંત્ર રસ લઈ અને તાત્કાલિક એનો લે અમે તારીખે ઉપર આ તમારી શું માંગ છે બેન ની બદલી થાય એવી માંગ છે કે બેન જ્યારથી પણ આ તાલુકામાં આ કેજીબી ફોરમાં આવ્યા છે ત્યારથી આજની તારીખ સુધીમાં એક પણ વસ્તુ એવી નથી જે વિવાદાસ્પદ ન હોય વિવાદ ઉભો કરે છે અને મને એવા પણ સત્તાવાર સમાચાર છે કે આ બેન બાલાથી બદલી થઈ નહીં આવ્યા બાલા સરમાંથી પણ મોટા પાયે વિવાદો કરી નહીં આવ્યા છે તેમ છતાં પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એમની નથી બદલી કરતા ખરેખર હંગામી વ્યક્તિ છે એને છૂટું કરવો જોઈએ આવા વિવાદાસ્પદ વ્યક્તિને રાખવો ન જોઈએ છતાં પણ એ રાખીને બેઠા છે એની પાછળ કંઈક કોઈક મનસા કામ કરી રહી છે એનું અમે ઓલરેડી સંશોધન ચાલુ છે આમાં રિપોર્ટર રમેશભાઈ ભાનુસારી નલિયાબડા શાહ કચ્છ